અંદર હોય અમને કીધું. બેસી જાઓ અહીંયા કાકા. હા, પહેલાં જમી લો ને.
ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભોજન આપણે રાખેલું છે આંખની સાર્વજનિક હોસ્પિટલમાં, શ્રી બાપા સીતારામ સેવા સમિતિ ટ્રસ્ટ વિરમગામ. તારીખ 13/1/2026 મંગળવાર સવારે આજનું ભોજન આપણા દાતાશ્રી કિરણભાઈ તલાભાઈ દેત્રોજા તેમના હસ્તકથી રાખવામાં આવેલ છે. બાપા સીતારામ કિરણભાઈ તલાભાઈ દેત્રોજાના ભર્યા ભંડાર રાખે અને પ્રગતિમાં બહુ આગળ વધે એ જ પ્રાર્થનાને જ દુઆ છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તમારે પણ આવી સેવાનો લાભ લેવો હોય ઉત્તરાયણ મહિના નિમિત્તે, શિવરાત્રિ નિમિત્તે, તો પણ આપણી સંસ્થાનો કોન્ટેક્ટ નંબર છે શ્રી બાપા સીતારામ સેવા સમિતિ ટ્રસ્ટનો 9714589352, વિરમગામ. આંખની સાર્વજનિક હોસ્પિટલના અંદર વત્તા આપણા વિરમગામના આજુબાજુના હોસ્પિટલોના અંદર આ રીતે આપણે ટિફિનની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે, સાંજ સવાર બે ટાઈમ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ બેસી જાઓ ને અહીંયા, પેલા આપણે બેસી જાઓ ને. હા, એ બેસવાનું છે. એ પૂરી થઈ જાય ને વિજય, એ પૂરી દેખાય, એ પૂરી જોઈએ.
ભાત લઈ લો.